સ્વાગત છે. આપણે ખાસ કરી એક ભરતી લઈને આવ્યા છે મિત્રો, કારણ કે જે અમૂલ ડેરીમાં જે ભરતી છે મિત્રો, ખાસ કરીને ઘરે બેઠા કમાણી કરી શકો છો 15થી 20 હજાર રૂપિયા. કઈ રીતે કમાણી કરવી એ બધી આપણે વિડીયોમાં ડિટેલમાં ચર્ચા કરશું અને ચેનલમાં નવો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું, લાઇક કરવાનું, શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો. આપણે વાત કરીશું તો amul deri Bharti છે મિત્રો, એમાં 15થી 20 હજાર રૂપિયા પગાર અને તમે ઘરે બેઠા છે તમે નોકરી મેળવી શકો છો. અને કઈ રીતના કામ કરવું એ બધી ડિટેલમાં ચર્ચા આપણે આ વિડીયોમાં કરશું મિત્રો. તો વિડીયોમાં બનેલો છે સુધી અને વીડિયો નિહાળો. તો આગળ આપણે વાત કરીએ મિત્રો, જો તો અમૂલ ડેરીમાં છે ધોરણ ખાલી ફક્ત અને ફક્ત 12મું ધોરણ તમે પાસ હોય મિત્રો, 12મા ધોરણ તો પણ છે તમે નોકરી કરી શકો છો અને ઘરે બેઠા છે તમે કમાણી કરી શકો છો. એક આ સુવર્ણ તક કહી શકાય. અને ધોરણ 12માં જે તમારે 12મું ધોરણ પાસ કરેલું હોય અને 2024માં એક સારામાં સારી ભરતી કહી શકાય મિત્રો. ઘરે બેઠા છે તમારે કમાણી કઈ રીતે કરવી એ બધી છે સરસ આપણે વિડીયોમાં કરશું. વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહો અને વીડિયો સારો લાગે તો લાઇક, શેર અને કોમેન્ટ પણ કરજો મિત્રો. તો એને આપણે સોલ્યુશન લાવી દઈશું મિત્રો. આગળ વાત કરીએ તો અમૂલ ડેરી ઓનલાઈન જોબ શું છે? તો અમૂલ ડેરી ઓનલાઈન જોબ પ્રક્રિયા છે એ ડેટા એન્ટ્રી ઓપરેટર સોશિયલ મીડિયામાં તમારે કઈ રીતના કરવાની છે પ્રોસેસ, એ બધી માહિતી છે એ આપણે છેલ્લે લાસ્ટમાં એન્ડિંગમાં એની ઓફિશિયલ વેબસાઇટ આપેલી છે, એના પર જઈને તમારો ફોર્મ છે કઈ રીતના એપ્લાય કરવું અથવા કઈ કઈ ફિલ્ડ છે એ બધી માહિતી છે ત્યાં તમને મળી જશે. આપણે આગળ વાત કરીએ એમ જોબથી કેટલી કમાણી, તો જોબથી કમાણી મિત્રો ખાસ કરીને તમે 15થી 20 હજાર રૂપિયા આરામથી મહિને કમાઈ શકો છો મિત્રો. કઈ રીતના કામ કરવાનું છે બધી છે આપણે ઓફિશિયલ વેબસાઇટ છે ને જ્યાં બધી માહિતી છે આપેલી છે, ત્યાંથી તમારે બધી માહિતી છે એ લેવાની રહેશે. તો તમને બધા ઓપ્શન ગુજરાતી અને ઇંગ્લિશ બંનેમાં તમને ઓપ્શન બે જોવા મળશે મિત્રો. એટલે કોઈને કંઈ પણ ડાઉટ ન રહે એના માટે છે આપણે વેબસાઇટ પર છેલ્લે આપેલી છે. આગળ વાત કરીએ તો અમૂલ ડેરી ભરતી જરૂરી દસ્તાવેજો કયા કયા ડોક્યુમેન્ટ, તો આધાર કાર્ડ છે, PAN card, mobile number, email ID, શૈક્ષણિક દસ્તાવેજો અને પાસબુક, એટલા દસ્તાવેજ તમારે ખાસ કરીને રજૂ કરવાના રહેશે. અને ગુજરાતી વિદ્યાર્થીઓ માટે ખાસ કરીને જો ગુજરાતી વિદ્યાર્થીઓ મિત્રો તો તમારે તમને ભાષા ગુજરાતીમાં પહેલી પ્રથમ અગ્રતા આપવામાં આવશે. પ્રથમ જે ગુજરાતી બોલતા છે એના માટે છે આ અક્ષર કહી શકાય. અને આપણે અહીંયા ઓફિશિયલ વેબસાઇટ મિત્રો ખાસ કરીને વાત કરતા હતા તો અહીં ઓફિશિયલ વેબસાઇટ છે અમૂલ ડેરીની આપેલી છે, અહીંથી તમને બધી માહિતી છે એ મળી જશે મિત્રો. તો ખાસ કરીને આપણે આ વીડિયો છે અમૂલ ડેરીમાં છે ઘરે બેઠા તમે કમાણી કરી શકો એના માટે છે મિત્રો. તો વીડિયો સારો લાગે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું, લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં, કારણ કે જે ઓફિશિયલ વેબસાઇટ છે આના પર જઈને તમે બધી માહિતી છે એકદમ ફ્રીમાં છે, બધી માહિતી અહીંથી મેળવી શકો મિત્રો. તો આ એની ઓફિશિયલ વેબસાઇટ છે, કોઈ પણ જાતનો કંઈ ડાઉટ હોય તો અમારી કોમેન્ટ સેક્શનમાં કોમેન્ટ કરીને અમને જણાવી શકો છો મિત્રો. તો પણ છે તમે અમે એનું સોલ્યુશન લાવીશું મિત્રો. જય હિન્દ, જય ભારત. મળી નવા વિડીયોમાં.